આને એમ કે છે મજા આવે એવું છે અહીંયા કણે.
એ સ્વિમિંગ પુલ હે, સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલમાં તમે હમણાં કિશનભાઈ અમારા ગઢવી છે, તરત નાઈને દેખાડશે.
થઈ ગયા, રવા દે, નથી.
બિચારો એકાદો કીધું પાણી.
બધા કોકના સંપલે બૂસ મારે, બોલો તમે.
હું અત્યારે મંદી જેવી છે, મંદી જેટલી.
એ બે આ બહુ વરસાદ પડે છે ને કે વાત જાવ દો તમે. અમે વરસાદના વાડી આવી ગયેલ છીએ અને કેળા સીતાફળ વાવેલું છે અને બે ત્રણ અમારા મિત્રો એવા છે કે વરસાદમાં પરાણે લઈને આવ્યા છે. અને એમ કે છે મજા આવે એવું છે અહીંયા કણે.
એ સ્વિમિંગ પુલ હે, સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલમાં તમે હમણાં કિશનભાઈ અમારા ગઢવી છે, તરત નાઈને દેખાડશે. જો તમે આ હોટલ અમે સ્પેશિયલ બનાવી અમારા વિડીયો માટે, સ્ટુડિયો છે અમારો, જોઈ શકો એ તૈયાર થાય છે. અમારો ટાઈમ પૂરો થઈ ગયો છે. જો તમે અમે પાણીમાં જઈને નીકળીને ઘેરે જ આવી છીએ.
હવ.
તમારે બે શબ્દ કેવો હોય કે કહી શકો તમે.
આ બા
તમારો શું ઈરાદો હોય?
ભાઈ તો બા
કઈ ઈરાદો નથી.
ઈ જ રાત સંપલા કાઢીને જતી રહ્યું લાગે આ કણે.
પૂરા થઈ ગયા, રવા દે, નથી.
બિચારો એકાદો કીધું પાણી.
બધા કોકના સંપલે બૂસ મારે, બોલો તમે.
હું અત્યારે મંદી જેવી છે, મંદી જેટલી હાલે છે, સંપલા આવું બોલ બધી બીચ મારી જાય. પછી હું કઈ ટીમ તો લઈ જાય માણસ.
જો એટલે કેવો તમે જો તમે બોલવાની ભાષા તમને કેવી મસ્ત સરસ લાગે તો એક લાઈક ઠોકજો.
એટલે તો એવું જ છે મારી પાસે જે છે. એ સહી એક જ વસ્તુ લઈ જાય બા.
વરસાદ એવો પડી રહ્યો છે ને કે કિશનભાઈ
નહીં ના તું પડ લે ભાઈ, એને તું ઉતાર દે જાજે.
હા લા ઉતાર લા.
ઉતાર લે.
એટલે ઓલું શું થઈ ગયું? હા, દીપ નું છે. એને શું કહું? દીપ અંદર સકાડા પાડેલા હોય ને ગોળ. હા, દીપ ને લઈ જાય.
ઈ વેવાને લઈ જાવ.
દીપ વેવવાનું ઓલું સકડા નો હોય ગોળ સકડા પાઇપમાં ફિટિંગ હોય, એ તો પાઇપ લઈ જવી પડે ને. આમ ખંભે નાખે થોડી હાલે. યાર
ગરડો
પછી બા હારું યાર, એ બધી કરી પણ જગાડ દીધા બધાને, ઉતારતા નહીં
બસ લો. હું ત્યાં તો બહાર હોય ગયો લગભગ તો જગાડી દીધા.
બહાર જતો રહ્યો ને તોય હકનો
એટલે મને ઊંઘ આવી ગઈ.
બોલો, બહાર નીકળી ગયો તોય તમને
તોય તાણી સંભળાઈ ગયું મને અંદર. બા એમ
એ તારો ફોન એને એક મૂકી હમણે
મારો ફોન આવ્યો ને તો બહાર ગયો ને
તે જગાડ.
પાંચસો ઇંચ આવે.
મારા ડોહી તો તીરી આમ.
હા ઓલા સૂર્યમુખી આમ.
આમ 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 જાય ઇંચ આવે. સૂર્ય મૂકી આમ દોલો સૂર્ય વધે ધાબા ઉપર.
હા, અમારો મિત્ર જો હાલે એક સુરત થી આવ્યો છે. આ દુલા માવો તે ખબર નથી.
જાય સાહેબ, જોવો તમે
સુરતી માણસો જો આ બા
પાણી તેમ જોવો તમે, બબે કિલોમીટર લગીને પાણી ભરાઈ ગયું. ડેલા હો તો આમ તો ખુલી ગયા તો કંચના ઘણે. કિશનભાઈ કેવું હોય કે વાડિયા કોઈ દી જિંદગીમાં નહીં જવાનું.
આવી હાથે નાખીને પેલી અમે
હા, હાલો હાલો, શિફ્ટ મળે છે તો અમે શિફ્ટ અમે મૂકીને ગયા હતા અમારી, તો લાઈન નીકળી છે.
કોકો હવે હા કિશન ક્યાં જવાનું હવે?
તો સારું, હવે આજનો બ્લોગ તેમ કે કયો
પૂરો. બા.
અમે આ બહુ વરસાદ પડે છે ને કે વાત જવા દો તમે. અમે વરસાદના વાડી આવી ગયા છીએ અને કેળા સીતાફળ વાવેલું છે.